તમારું નામ વ્લોગમાં. આજે આપણે ખેતરમાંથી સ્ટાર્ટ કરી નાખ્યું છે અને ઘણા દિવસો પછી વ્લોગ આવે છે, એટલે તમે જોવાનું ભૂલશો નહીં, કારણ કે આજ કોઈક નવું થવાનું છે, તો તમે લાસ્ટ સુધી જોતા રહેજો. તો હું જઈ રહ્યો છું મારા બાજુના ખેતરમાં. તો હું બાજરી વાવી છે, બાજરી જોવા જઈ રહ્યો છું અને બાજરી કેવી પાચી છે એ પણ તમને બતાડું, એટલે જોવાનું ભૂલતા નહીં. ઓકે, તો આપણે આવી જ જશે લગભગ. તો આ રહી બાજરી, તમને પાસે જઈને બતાડું. તો એ રહી બાજરી, હજુ પાચી જ નથી લગભગ, નહીં પાચી. હવે આવી છે કહણે, દેખશે ને, દોણાવાળી થી તો છે, પણ માપેથી આ દોણાવાળા દાબીને છે. ઓકે, તો હવે લગભગ ઠેઠ કોઈ મોરે બાજરી પેલા આવતી છે, ઘર દેખાય ને એનાથી થોડુંક આપણે એટલા આવતી છે બાજરી. તો મિત્રો, ઘણા દિવસ પછી બ્લોગ આવે છે, પણ જોવાનું ભૂલતા નહીં. અને તો ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશનને ઓન કરી દેવું. ઓકે, તો હવે બ્લોગ આવવાના ચાલુ થઈ ગયા છે. તો તમે જોઈ રહ્યા છો બંને બાજુ બાજરીઓથી કે દેખો. અને પછી ઘડીક રહીને હવે લગ્નમાં પણ જવું છે, તો તમને મળીએ સીધા લગ્નમાં. શું બનાવે? લગ્નની મોજ આજે કરવાની.